પોલીસ મિત્રોને પણ કહીએ છીએ કે ભ્રષ્ટ ભાજપનો હાથો બનીને ખૂબ કામ કરી લીધું. હવે જનતાનો પ્રેમ કોની સાથે છે? જનતાનો પ્રેમ કોની સાથે છે એ જોવું હોય તો મનસુખભાઈને કહું છું, તમારી આખી ભજન મંડળી ભાજપની લઈને આવો. એવું કહેતા હતા ચૈતર તોફાની છે. હું તો એ કહું છું, અમારા ચૈતરભાઈએ ગ્લાસ માર્યો નથી ને માર્યો હોય તો માથું ફોડી નાખે. ચૈતરભાઈ કાયદો હાથમાં ન લે, બાકી ચૈતરભાઈએ માર્યો હોય ગ્લાસને કોઈ માથું ઝુકાવી શકે? વાત એ છે કે ચૈતરભાઈને તોફાની ચિતરનારા લોકોને કહીએ છીએ કે અમારો કૃષ્ણ કનૈયો તોફાની હતો ને કંસનું મોત એના હાથે લખાયેલું હતું. આજે ચૈતરભાઈને જેલમાં પૂરી દીધા. એવું સમજે છે કે ચૈતરભાઈને જેલમાં પૂરવાથી અહીંયા જે ક્રાંતિ સ્વયંભૂ ઉઠી છે આ ક્રાંતિને દબાવી દઈશું. આજે ભ્રષ્ટ ભાજપના નેતાઓને કહીએ છીએ કે ક્રાંતિ આ માત્ર આદિવાસી વિસ્તાર પૂરતી સીમિત નહીં રહે. આવનાર સમયમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત તમામ જગ્યાએ ચૈતરભાઈના સમર્થનમાં સંમેલનો જોવા મળશે. બીજી એક મહત્વની વાત કે ચૈતરભાઈને કેદ કરનારા લોકોને કહીએ છીએ, ચૈતર એક વિચાર છે, વિચાર કોઈના બાપથી કેદ થઈ શકતો નથી. ચૈતર વસાવા વિચાર છે અને ચૈતર વસાવાએ આ વિસ્તારમાં એ બીજ રોપ્યા છે કે ગામડે ગામડેથી સેંકડો ચૈતર વસાવા પેદા થયા છે. ટીવી મીડિયાના મિત્રો આવ્યા હોય તેને કહીએ છીએ કે પાંત્રીસ વર્ષના યુવાન માટે જે લોકોનો પ્રેમ છે, આ પ્રેમ કોને કહેવાય? ચૈતરભાઈએ આ વિસ્તારમાં શું કામ કર્યું છે? ચૈતરભાઈની લોક ચાહના શું છે? એક વખત ગુજરાત અને દિલ્હીમાં બેઠેલા ચંગુ મંગુને દેખાડવાના પણ પ્રયત્ન કરે. તાકાત હોય તો કેમેરા ફેરવો. જ્યાં સુધી તમારો કેમેરો જ્યાં સુધી કવર કરી શકશે ત્યાં સુધી માણસો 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 દેખાય છે. ગઈકાલે ગઈકાલે તમારા વિસ્તારના સાંસદ, મેં પૂછ્યું કે તમે કેટલું ભણ્યા છો? કાયદાઓ સમજાવતા હતા, ચૈતરભાઈ શું કરવું જોઈએ એ સમજાવતા. મેં પૂછ્યું કે તમે કેટલું ભણ્યા છો? તો કે હું તો અંગૂઠા સાપ છું.
એ લોકો આવીને આપણને શીખવશે. આજે મહત્વની વાત એ છે કે જેવી રીતે કૃષ્ણનો ડર કંસને હતો, ભવિષ્યવાણી કરનાર જ્યોતિષે કહ્યું હતું કે કંસનું મોત કૃષ્ણના હાથે લખાયેલું છે. ભ્રષ્ટ ભાજપની ભવિષ્યવાણી થઈ ચૂકી છે, એનું મોત આમ આદમી પાર્ટી ચૈતર વસાવાના હાથે લખાયેલું છે. અને જે પોલીસ કર્મીઓ જે પોલીસ કર્મીઓ ભારતીય જનતા પાર્ટીનો હાથો બનીને કામ કરે છે એને પણ કહીએ છીએ, દત્તક બની જવાના પ્રયત્ન ન કરતા. આદિવાસી સમાજ ક્યારેય સાખી નહીં લે. જે અંગ્રેજોથી દબાયા નથી, જે ક્યારેય કોઈની તાકાતથી દબાયા નથી, કોઈ તાનાશાહોની સામે દબાયા નથી, જેને પોતાનું માથું કપાઈ જવાનું પસંદ કર્યું છે, માથું ઝુકાવવાનું પસંદ કર્યું નથી. આજે એ આદિવાસી સમાજને દબાવવા નીકળેલા લોકોને કહીએ છીએ કે આદિવાસી સમાજ અને ચૈતર વસાવા વસાવાની પડખે આમ આદમી પાર્ટીનું નેતૃત્વ છે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ કેજરીવાલજી છે, ભગવંત માનજી છે, અને અહીંયા બેઠેલું નેતૃત્વ તો સાથે છે, પણ ડેડિયાપાડા આસપાસમાંથી, ભરૂચમાંથી, રાજપીપળામાંથી આવેલા લોકો હજારોની સંખ્યામાં આજે ચૈતરભાઈની સાથે ઊભા છે. હવે એક બીજી વાત પણ પોલીસ પ્રશાસનને આજે કરી દઉં કે ચૈતરભાઈ, આમ તો વરસાદ આવશે પણ કોઈએ હલવાનું નથી. મારી વાત સાથે સહમત છો? ગમે એટલો વરસાદ આવે પગ બદલવાનો નથી, સહમત છો? લડાઈ લાંબી છે. આપણો ભાઈ જેલમાં બેઠો બેઠો આજ રાજી થતો હશે કે જેના માટે લડ્યો છું એ લોકો માટે જીવ જતો રહેતો પણ કુરબાન છે. આજે આપણા ભાઈને જેલમાં બેઠા બેઠા આનંદ થતો હશે કે જે લોકો માટે મેં મારી યુવાની ઘસી નાખી છે, જે લોકો માટે જીવ રેડી દેવાની તૈયારી સાથે નીકળ્યો છું, આજે એ લોકો મને ને મારા પરિવારને એકલો નહીં પડવા દે, આજે ખાતરી આપી છે તમે. હવે છેલ્લી વાત એ કે ચૈતરભાઈ હાઈકોર્ટમાં, એટલે કે નામદાર હાઈકોર્ટમાં ચૈતરભાઈના જામીન મૂકવામાં આવ્યા, એટલે સરકાર તરફથી જે પક્ષ મૂકવાનો હતો એની જગ્યાએ તારીખ માંગવામાં આવી. અહીંયાથી ડેડિયાપાડાથી કહીએ છીએ, નામદાર હાઈકોર્ટ પર અમને પૂર્ણ ભરોસો છે. પોલીસમાં તાકાત હોય, સરકારમાં તાકાત હોય તો આવતી પાંચ તારીખે ગ્રાઉન્ડ મૂકીને ભાગી ન જાય, પોતાનો પક્ષ મૂકે. ચૈતર વસાવા છૂટશે, જેલના તાળા તૂટશે, ચૈતર વસાવા છૂટશે. આ વાત સાથે મારી વાત પૂરી કરું છું. વરસાદ ખૂબ વરસી રહ્યો છે. તમને સૌને વિનંતી કરું છું, દૂર દૂર ઉભેલા લોકોને વિનંતી કરું છું, અહીંયાથી પગ બદલવાનો નથી. જ્યાં સુધી કાર્યક્રમ પૂરો ન થાય ત્યાં સુધી આપણી મહાનતા અને આપણી તાકાત બતાવવા એક પગે ઊભું રહેવાનું છે. બોલો ભારત માતા કી જય! જવાન જય જવાન જય જવાન જય આદિવાસી. આપ સૌનો ખૂબ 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 હૃદયથી આભાર.
રાજુભાઈનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આપણે આદિવાસી લોકો છે, આટલા વરસાદથી આપણે ભાગીએ નહીં. આખું વરસ આપણે વરસાદમાં કામ કરીએ છીએ, એટલે આપણે વરસાદમાં પણ આપણે બેસીશું ચૈતર વસાવા સાહેબના સમર્થનમાં. આપણી વચ્ચે નર્મદા જિલ્લાના પ્રમુખ નિરંજન વસાવા છે, તો એમને ખાલી આપણે બે મિનિટ આપીશું. બે મિનિટમાં એમની વાત મૂકશે નિરંજન વસાવા સાહેબ.
બે હાથની મુઠ્ઠી વાળી અને બોલો, જય આદિવાસી, જય આદિવાસી, જય જોહાર. ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો. આજે આપણી વચ્ચે ચૈતરભાઈ નથી એ ખૂબ જ દુઃખની વાત છે. ચૈતરભાઈ જ્યારથી ચૂંટાઈને આવ્યા છે ત્યારથી હંમેશા આપણા પ્રજાની વચ્ચે રહ્યા છે. એમણે કોઈ પણ જાતનો મતભેદ કર્યો નથી. એ દરેક સમાજના પ્રશ્નો ઉઠાવતા આવ્યા છે. આજે જ્યારે જ્યારે અને જ્યાં જ્યાં આપણા ચૈતરભાઈની જરૂર પડી છે તો એમણે પોતાના પરિવારની ચિંતા કર્યા વગર રાત દિવસ હંમેશા આપણા પ્રજાના પ્રશ્નો ઉઠાવતા આવ્યા છે. આજે તમે આટલી બધી ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છો અને આપણા ચૈતરભાઈ અને ચૈતરભાઈની ફેમિલીનું જે મનોબળ વધારી રહ્યા છો એ બદલ તમને દિલથી આ જાહેર મંચ પરથી અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આજે જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો પ્રશ્ન હોય, આજે ત્યાં ગાડી જે દુકાનો હતી એ દુકાનોમાં જે દુકાનો તોડી નાખવામાં આવી, જેમના ઘરો તોડી નાખવામાં આવ્યા અને ત્યાં ગાડી જે મહિલાઓને આ પોલીસ પ્રશાસન દ્વારા એમને રોડ પર ઘસડી ઘસડી અને ખેંચીને લઈ જવામાં આવ્યા, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જે આજે સોશિયલ મીડિયા પર જે મોટી મોટી વાતો કરે છે કે ચંપાબેન પર આમ કરી નાખ્યું, પેલા સંજયભાઈ વસાવા પર કાચનો ગ્લાસ માર્યો, ત્યારે અમે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અને આ પોલીસ પ્રશાસનને અમે પૂછવા માંગીએ છીએ કે ભાઈ, ત્યારે તમે ક્યાં હતા? આજે તુરખેડા જેવી ઘટના બને છે, એક મહિલાને, જે મહિલા પીડિત છે, એ મહિલાને આજે ઝોલીમાં ઉઠાવી ઉઠાવી અને એમને બે બે ત્રણ કિલોમીટર લઈ જવામાં આવે છે, ત્યાં એમના બાળકો મરી જાય છે, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ક્યાં હતા? આજે જ્યારે જીએમડીસી આપણી બાજુમાં છે, આ જીએમડીસીમાં આજે આપણી હજારો એકર જમીન, આજે આ ભા આજે આ હજારો એકર જમીન આપણી બાજુમાં છીનવાઈ રહી હતી, તે વખતે ચૈતરભાઈ વસાવા ખડે પગે ત્યાં અગિયાર થી છ વાગ્યા સુધી ઉભા હતા. એક પણ ભારતીય જનતા પાર્ટીનો એ ધારાસભ્ય હોય, એ સાંસદ સભ્ય હોય કે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતનો ચૂંટાયેલો પ્રતિનિધિ એમના પડખે ઉભો નતો. ત્યારે આ ભારતીય જનતા પાર્ટી આજે સોશિયલ મીડિયા પર અને એમના જે આકાઓ ત્યાં ગાડી બેઠા છે એ ખોટી ખોટી વાતો કરે છે, ચૈતરભાઈ પર ખોટી ખોટી એફઆઈઆરો કરે છે. અમે આ નેતાઓને પૂછવા માંગીએ છીએ કે જ્યારે જ્યારે સમાજના અને દરેક સમાજના જે નાના મોટા પ્રશ્નો હોય છે ત્યારે તમે કેમ નથી ઉભા રહેતા? મારી વાણીને અહીંયા ગાડી હું વિરામ આપું છું. ઘણા બધા આપણા રાષ્ટ્રીય નેતાઓ અને પ્રદેશના નેતાઓ હજુ બાકી છે અને હું અહીંયા ગાડી તમે અહીં ખૂબ મોટી સંખ્યામાં આજે ચૈતરભાઈના સમર્થનમાં પધાર્યા છો એ બદલ તમારો એકવાર દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને સાથે સાથે એકવાર આપણા પ્રદેશના લીડરો આવ્યા છે અને કેન્દ્રથી લીડરો આવ્યા છે, એમને આપણે એકવાર ચૈતરભાઈના સમર્થનમાં ફરીથી એકવાર જોરદાર નારો આપણે ગુજવી લઈએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી! ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો. જય જોહાર, જય આદિવાસી.